નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ ગેરના મગફળીના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો શરૂઆત કરીએ જાડી મગફળીથી તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા जामनगर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार थी बार सौ दस रुपया विसावदर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार त्रेपन थी बार सौ एक रुपये वाकानेर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार एक हज़ार ने पचास रुपया हड़वद मार्केटिंग यार्डनी अंदर एक हज़ार एक ने साड़ीस रुपया धोराजी मार्केटिंग यार्डनी अंदर आठ सौ एकावन थी बार सौ सोल रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर अगर सौ चौतरीस रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर सात सौ बार सौ एक रुपया तारी मारकेटिंग यार्ड नौ सौ छर सौ रुपया मेंढेड़ा मार्केटिंग यार्डनी अंदर एक हज़ार बार सौ दस रुपया उपलेटा मार्केटिंग यार्ड अगियारो थी बार सौ रुपया राजकोट मार्केटिंग यार्डनी अंदर अगर सौ एक तेरह सौ पातरीस रुपया सावरकुंडला मार्केटिंग यार्डनी अंदर नौ सौ बार सौ तेसठ रुपया अमरेली मार्केटिंग यार्डनी अंदर एक हज़ार थी बार सौ पांच रुपया જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો છેતાલીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી તેરસો સોળ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્તેરથી તેરસો સાઠ રૂપિયા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજારને પિસ્તાલીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી એંસી રૂપિયા ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી એક હજારને એકાવન રૂપિયા हम बात करिए झीणी मगफड़ी अंदर तो जूनागढ़ मार्केटिंग यार्डनी अंदर एक हज़ार पचास थ अगर सौ ने एसी रुपया जामनगर मार्केटिंग यार्ड एक हज़ार पचास से अगियारो ने पांसठ रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर सात सौ वीस बार सौ रुपया मेंदेड़ा मारकेटिंग यार्डनी अंदर नौ सौ थी रुपया राजकोट मारकेटिंग यार्डर अगयारो वीस बार सौ पांसठ रुपया सावरकुंडला मार्केटिंग यार्डनी अंदर आठ सौ चौदह बार सौ रुपया અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો છ્યાસીથી બારસો ને બત્રીસ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો વીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો પચાસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર